વડોદરામાં ત્રણ મોબાઈલ દુકાનો સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી. જૂના મોબાઈલના ખરીદ વેચાણમાં ગ્રાહકોની માહિતી ન નોંધતા પગલાં લેવામાં આવ્યા. આવનાર તહેવારોને ધ્યાને લઈ શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાય તે માટે વડોદરા શહેર એસઓજી દ્વારા ખાસ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ હરણી વિસ્તારની ત્રણ જૂની મોબાઈલ દુકાનો સામે નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજીની ટીમે ન્યૂ વીઆઈપી રોડ પાસે આવેલ ત્રણ જૂની મોબાઈલ દુકાનો પર ચેકિંગ કરતા દુકાનદારો દ્વારા ગ્રાહકો પાસેથી ખરીદેલા જૂના મોબાઈલના સંબંધમાં તેમની ઓળખ, નામ, સરનામું વગેરેની માહિતી રજિસ્ટર દ્વારા નોંધવામાં આવી ન હોવાનું બહાર આવ્યું હતું, જે હકીકત પોલીસ કમિશનરના જાહેરનામાની સ્પષ્ટ ઉલ્લંઘના છે. પોલીસ કમિશનર દ્વારા અગાઉ જાહેર કરાયેલ નિયમો મુજબ મોબાઈલ ખરીદ વેચાણ કરતી વખતે ગ્રાહકની ઓળખ, આધાર કાર્ડ કે અન્ય ઓળખ દસ્તાવેજ, નામ અને સરનામું અવશ્ય નોંધવું ફરજિયાત છે. આ પ્રકારની માહિતી ગુનાહિત તપાસમાં મદદરૂપ બને છે, કારણ કે અનેક વખત ગુનાહિત પ્રવૃત્તિઓમાં દુષ્કર્મીઓ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હોય છે અને તેઓના સંપર્કો ટ્રેસ કરવા આઈએમઈઆઈ નંબરના આધારે તપાસ કરવી જરૂરી બને છે.